અને વિપુલ ગોહિલ દારૂનો જથ્થો સગે વગે કરી રહ્યા છે જે બાતમીના આધારે એલસીબી અને વર્ણાવ પોલીસ મથકના પીએસઆઈ ની ટીમ સાથે પહોંચી ગયા હતા પોલીસ પહોંચતા જ રોષે ભરાયેલા બુટલેગર પિતા અને પુત્રોએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો જેમાં એક પોલીસ જવાનને ઈજા પહોંચી હતી જે તે સમયે પોલીસે મહેશ ગોહિલને ઝડપી પાડ્યો હતો જ્યારે તેના બે પુત્રો વિશાલ અને અક્ષય ફરાર થઈ ગયા હતા દરમિયાન પોલીસે વોન્ટેડ બંને બુટલેગર બંધુઓની ધરપકડ કરી હતી અને બંનેનો ગામમાં વરઘોડો કાઢ્યો હતો બુટલેગરોના ગામમાં વરઘોડો કાઢ્યો હતો ગામમાં વરઘોડો કાઢતા લોકો ટોળે વળી ગયા હતા વડામાં પોલીસ બંને બુટલેગર બંધુ વિશાલ મહેશ ગોહિલ અને અક્ષય મહેશ ગઢવી સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે